નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી વચ્ચે Bhavnagar જિલ્લાના sihor અને umrarala તાલુકામાં vazadi સાથે varsad પડ્યો હતો. કેટલાક ગામોમાં kara પણ પડ્યા હતા. Bhavnagar શહેર અને જિલ્લાના વાતાવરણમાં ફરી પલટો આવ્યો છે. જિલ્લામાં વાદળછાયા વાતાવરણ વચ્ચે sihor અને umrarala તાલુકામાં vazadi સાથે varsad પડ્યો હતો. કેટલાક ગામોમાં વરસાદની સાથોસાથ kara પણ પડ્યા હતા. જિલ્લાના sanosara, ranghola, ishvariya, gadhula, ramdhari, panch tallavada અને aambala સહિતના ગામોમાં અડધોથી પોણો કલાક સુધી varsad પડ્યો હોવાનું જાણવા મળેલ છે. Bhavnagar શહેરમાં પણ દિવસભર વાદળછાયું વાતાવરણ રહ્યું હતું.